સરદાર વલ્લભભાઈ પટેલ સન્માન યાત્રાનો અરવલ્લીના બાયડ ખાતેથી શુભારંભ. આજરોજ તારીખ 7 સપ્ટેમ્બર 2025 રવિવારના રોજ સરદાર સન્માન યાત્રા સમિતિ દ્વારા સરદાર સન્માન યાત્રાનું અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકા ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. એપીએમસી બાયડ ખાતે સરદાર પટેલ સાહેબની પ્રતિમાને દૂધ તેમજ જળ અભિષેક અને ફુલહાર કરી યાત્રાનું વિધિવત પ્રસ્થાન કરવામાં આવ્યું. આ પ્રસંગે બાયડ ખાતેથી કનુભાઈ પટેલ, પૂર્વ ચેરમેન, ગુજરાત ખેતીવાડી બેંક, હર્ષદભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ભરતભાઈ પટેલ, કોર્પોરેટર બાયડ નગરપાલિકા Atulbhai Joshi, regional chairman Lions Club Rajanbhai Joshi, chief editor Bhadko TV channel તેમજ યાત્રા સમિતિમાંથી રાકેશભાઈ પટેલ, પંકજભાઈ પટેલ, દિલીપભાઈ પટેલ, સંજયભાઈ ટાંક, નટુભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ આંબલિયારા, કિરીટભાઈ ગોસ્વામી, બાબરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે યાત્રા સમિતિના સંયોજક પંકજભાઈ પટેલે જણાવ્યું, આ એક યાત્રા નહીં પણ સામાજિક બદલાવનું મિશન છે. સરદાર વલ્લભભાઈ પટેલ તેમજ કૃષ્ણકુમાર સિંહજી જેઓ સાચા અર્થમાં ભારતના શિલ્પીકાર કહી શકાય, તેઓ વિશે આજની પેઢી તેમજ આવનાર પેઢીને માહિતગાર કરવાના આશયથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથોસાથ અત્યારે નાની નાની બાબતોમાં સમાજો વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાઈ રહ્યો છે, તો તેને કઈ રીતે નિયંત્રિત કરી શકાય તે બાબતે પણ ધ્યાન દોરાયું હતું. પંકજભાઈ પટેલે વિશેષ ભાર આપી ચેતવ્યા હતા કે અત્યારના સમયમાં દેશમાં અરાજકતા ઊભી કરવા દેશની અંદરથી તેમજ દેશની બહારથી ઘણા સિન્ડિકેટ કામ કરી રહ્યા છે, તો જાણવા અનજાણતા આવા સિન્ડિકેટનો હાથો ન બનવા અનુરોધ કર્યો. યાત્રા દરમિયાન ઉત્તર ગુજરાતના તમામ ગામડાઓને આવરી લેવાનો પ્રયાસ કરવામાં આવશે.
સન્માન યાત્રાનું આયોજન કરેલું છે. સરદાર સન્માન યાત્રાનું મુખ્ય આશય એ છે કે અત્યારની પેઢી કે જેને આપણે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ અને કૃષ્ણકુમારસિંહજી મહારાજ, કે જેઓ સાચા અર્થમાં આપણે જેમને ભારતના શિલ્પીકાર કહી શકીએ, એમના વિશે અત્યારની પેઢી બહુ મતલબ વિશેષ માહિતી ધરાવતી નથી. તો આવનારી પેઢીને એ લોકો વિશે બિલકુલ ખ્યાલ નહીં હોય. તો આપણી એક નૈતિક ફરજ બને છે કે આવનારી પેઢીને આપણે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ અને કૃષ્ણકુમારસિંહજી મહારાજની ત્યાગ અને બલિદાનની જે ભાવના રહેલી હતી એનાથી માહિતગાર કરાવવા. આ મહાનુભાવો જો આપણે આવનારી પેઢી એમના વિશે માહિતી નહીં ધરાવતી હોય તો એમની રાષ્ટ્ર પ્રત્યેની જે બલિદાનની ભાવના હતી એ નિરર્થક રહેશે. તો એ આશયથી આપણે એક સરદાર સન્માન યાત્રાનું આયોજન કરેલું છે. હકીકતમાં તો આ યાત્રાની આ એક મિશન છે, સામાજિક બદલાવનું મિશન, કે લોકોની અંદર એક વિચારોની અંદર એક પરિવર્તન આવે. જે થોટ પ્રોસેસ છે આપણે કે નાની નાની બાબતોને આપણે વર્ગ વિગ્રહ તરફ લઈ જતા હોય છે. કોઈ નાની બાબત છે જેને ઇગ્નોર કરી શકાય એવી હોય એને પણ આપણે વર્ગ વિગ્રહમાં પરિણિત કરી દેતા હોય છે. અને આ પાછળ છે ઘણા સિન્ડિકેટો પણ કામ કરતા હોય છે.
આપણે જાણતા અજાણતા હવે સિન્ડિકેટનો ભાગ બની જતા હોય છે અને સમાજોની અંદર વર્ગ વિગ્રહ કરતા હોય છે. પટેલ સમાજને ક્ષત્રિય સમાજની સામે કરી દેવો, ક્ષત્રિય સમાજને માલધારી સમાજની સામે કરી દેવો. હકીકતે આ કોઈ નાની બાબત નથી. આના પાછળ બહુ મોટા સિન્ડિકેટો કામ કરતા હોય છે કે ભારતની સિવિલાઇઝ સોસાયટીનું બેલેન્સ કઈ રીતે બગાડવું અને કઈ રીતે અસ્થિર કરવું, આ માટે જે સિન્ડિકેટો ચાલી રહ્યા છે. તો આપણો આશય એ છે કે આપણે જાણતા અજાણતા એવા તત્વોનો હાથો પણ ન બની જાય અને આપણા દેશની અંદર દરેક સમાજોની વચ્ચે પ્રેમ સૌહાર્દ જળવાઈ રહે એ આશયથી પણ આપણે આગળ કામ કરી રહ્યા છીએ. તો સરદાર સન્માન યાત્રાનો મુખ્ય આશય એ છે અને આજથી આપણે એનો પ્રારંભ કરી રહ્યા છીએ અરવલ્લી જિલ્લાના બાયડ ખાતેથી અને ઉત્તર ગુજરાતના તમામ ગામડાઓના આ યાત્રા દરમિયાન આવરી લેવાનો અમારો આશય છે. જય હિન્દ.
એમનો વારંવાર ઉલ્લેખ છે. કોઈ પણ પુસ્તક લઈએ જૂનું, અમે ભણતા હતા ત્યારે પણ ભણવામાં પણ સરદાર પટેલ વિશે વાતો આવતી હતી જ. છેલ્લા 15 વર્ષથી, 20 વર્ષથી બંધ થઈ ગયું છે સરદાર પટેલ અને બીજા કોઈ નહીં, એવું આવું વિષય બદલી ગયા. તમે કહ્યું એમ રાકેશભાઈ કે સરદાર પટેલ વિશેનું જ્ઞાન આજની પેઢીને નથી. આઝાદી તો બધા ભેગા થઈને મેળવી, ભલે સરદાર પટેલ હતા, જવાહરલાલ નહેરુ હતા, બધા ગાંધીજી પણ હતા, મેન તો ગાંધીજી હતા, પણ છતાંય આઝાદી મળ્યા પછી તો 542 રજવાડાનું એકત્રીકરણ ના થયું હોત ને આપણા ભેગા પડ્યા ના હોત તો આઝાદીનો કોઈ મતલબ જ નહોતો. ત્યાં બાયડમાં જ અમારા બાયડમાં ઇન્ડસ્ટ્રી હતું, બે એમાં અંગ્રેજ સરકાર હતી, દક્ષિણેશ્વરમાં ઇન્ડસ્ટ્રી હતું, એમ ગામડે ગામડે અલગ અલગ હતો, પોતપોતાની.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.